અને એની અંદર કદાચ આ સમાજ બેઠી હોય ને એમને મારે યાદ કરવું હોય બાપ. એટલે મારે તમામ સમાજને નમ્ર વિનંતી છે, આપ સૌ આગળ પધારો અને પછી દાદાનો કાર્યક્રમ આપણે ચાલુ કરીએ. તમામ બહેનોને, માતાઓ, દીકરીઓ જે જે દાદાના સાનિધ્યમાં આવી હોય બાપ, એ સમસ્ત જણાને હાથ જોડીને નમ્ર વિનંતી છે કે આપ સૌ આમ નજીક આવી જાઓ. જે જે મુરબ્બીઓ વડવાઓ પધાર્યા છે એમને પણ વિનંતી છે. દુખિયા જા જતે દૂર દાદો દુઃખ દૂર કરે છે બાપ. એડી હી પવિત્ર ભૂમિ અને હેન પવિત્ર ભૂમિ જે અંદર આજ પધારેલા તમામ શ્રદ્ધાળુએ જો હૃદયપૂર્વક કોટી કોટી પ્રણામ સાથે મણી જો આવકારે બાપ. અને જેટલા જેટલા મળે બારે ઉભા એની મણી કે વિનંતી આય કે અહીં મંચ અંદર અચી વઞો, જેથી કરીને પાંજો કાર્યક્રમ આગળ ધપે. ચંજે સાથે સાથે પાંજે કલાકાર પણ પધારે અહીં, કલાકાર કે પણ વિનંતી આ સ્ટેજ માથે બિરાજમાન થઈએ. અને દાદાજી એડી જો કો સેવક અહીં બાપ, એની જી પણ એડી ઈચ્છા હે કે Mahendar bhai અકડો રાઉન્ડ થયું ને અને પોએ સન્માન જો દોર જ્યો જો કોઈ એની જી ઈચ્છા છે. પણ પ્રસાદ ચાલુ આય અન પ્રસાદ જો લાભ ગનેલા કરે આ સમસ્ત જણે કે મુઝે વિનંતી હે બાપ, કારણ કે ઘરે જમતા હોઈએ એને જમવાનું કહેવાય અને કોઈ હોટલમાં જમવાનું થાય તો એને કાંઈક નાસ્તાનો અગ્રણી દેવાય. પણ આ દાદાના સાનિધ્યની અંદર સમૂહમાં એક જગ્યાએ જો મળતા હોઈએ અને એ જો જમતા હોઈએ તો એ સમૂહ મહાપ્રસાદ કહેવાય. અને સમૂહ મહાપ્રસાદ જેના ભાગ્યમાં હોય એમને મળતી હોય બાપ. તો એ સમૂહ મહાપ્રસાદની અંદર જે જે બાકી હોય એમને મારી હાથ જોડીને વિનંતી છે કે બાપ કે સમૂહ પ્રસાદનો લાભ લઈ લેજો, કારણ કે એ સમૂહ મહાપ્રસાદની અંદર આમ અઢારે જાતના ભોજનનો સ્વાદ મળતું હોય બાપ. કેવું કે કદાચ ઇડલી, ઢોસા, દહીંવડા, સંભાર, પાપડ, પૂરી, ગાંઠિયા, જલેબી, શ્રીખંડ, અમથો જીરો, સાદો ડીસો, મસાલા, ઇટાલિયન પાસ્તાની સુગંધ આવતી હોય અને માં કદાચ એ રોટલો બનાવતી હોય અને આમ કદાચ બાજરાનો રોટલો બનાવેલો અને એના ઉપર કદાચ આમ લાલ કલરની ચટણી હોય અને આમ જોરદાર જબરદસ્ત છાશ હોય મિત્રો, ને આમ કદાચ ગમે એવું થાકેડું લાગતું હોય એ થાકેડાની દૂર થઈ જતું હોય એવી માનો જ્યાં આશીર્વાદ ભરલ હોય એવી સુંદર મજાને આજે ભોજન પ્રસાદ જે દાદાના સાનિધ્યમાં એ આપ સૌને લેવા માટે હું નમ્ર વિનંતી કરીશ બાપ. કારણ કે હાણે તો પણ ॾिसी રહ્યા આહિयूं કે ઉ ભાવ અને ઉ લાગણી આખી અલગ થઈ વઈ આહે. હેત હેડા જ મેળાવડા રહ્યા આहीं જન में આંકે ને મૂકે મિલે જો હે બાપ. માટે આ સમસ્ત જણે કે મુઝે હાથ જોડીને વિનંતી આય કે પ્રસાદ में જેકો બાકી में પ્રસાદ ગણી ગને પોઈ ધીરે ધીરે પા કાર્યક્રમ જી શરૂઆત કર્યું.
પ્રવીણ કુમાર કે વિનંતી કર્યું જેન જે કંઠ જે અંદર કીક ડસાજે સાહેબ, એડા ભાઈ શ્રી પ્રવીણભાઈ આઈડી અને બેન શ્રી જેમનો નાની વય અને અકલ મોટીનો ભાવ, જેનો બેનનો કોકિલ કંઠની અંદર પણ બેનને પરમાત્માની દયા હોય, મા બાપના આશીર્વાદ હોય, એવી દીકરી નંદની બેનને પણ વિનંતી કરશું કે નંદનીબેન પણ પધારે અને પ્રવીણભાઈ આઈડી એમને પણ મારી વિનંતી છે એ પણ પધારે. અને આજે જે કાંઈ કાલાવેલા કરવા છે ભાઈ, એ કે કે સાઉન્ડના સથવારે, આમ તો કે કે સાઉન્ડને કીધું બાપ વગાડ કે એ કે યાર ભૂખ લાગી છે. અને જેને ભૂખ લાગતી હોય ને સાહેબ, એમને કંઈક માનો આશીર્વાદ હોય ને તો ભૂખ લાગે સાહેબ, નહીં તો જેની પાસે કરોડોપતિ છે એમને ભૂખ નથી લાગતી, ધ્યાન રાખી લેવાનો. આ તો જેની પાસે માની દયા, કારણ કે ધીંગી ધરાય કચ્છ દેશની ધરા વિના ધાન ન ઉપજે, ખૂણો વિના માળું ન હોય, જખ નો ઉપજે જેની માં ઓથલ પદમણી હોય, સંત સુતા બલા ભગતના ભોમોમાં પીર પોટે આજે ઠામ ઠામ ડુંગરે ડુંગરે દેવની દેરીઓ ખોદાય, ખાંભીઓ ખોદાતી ગામે ગામ, વાછરો વીરને વીર પાબુ તણી, ધન્ય ધન્ય કચ્છ ધરણી. અને એ કચ્છ ધરણીની અંદર જ્યાં માંડવી તાલુકાનું સુંદરમય નયનમય ઉણોઠ ગામ હોય અને એ ઉણોઠ ગામના કિનારા ઉપર જ્યાં દાદાના સાનિધ્યની અંદર જેની પાસે દાદાની દયા હોય એવા પુનસીભાઈને પણ ખરેખર એ દાદાનો એવો ને એવો સાનિધ્ય રહે એ અભિલાષા સાથે આપ સૌને મારી વિનંતી છે કે જોરદાર તાળીઓથી ગડગડાટ કરી નાખો, જેનાથી કરી કાર્યક્રમનો સુંદર મજાનો ભાવ ચાલુ થઈ જાય. બાપ અરે યાર કારો ભલે અહીંયા હતા, હા કારો તા કામડ ગારો બાપ, કલર મુંડિયા નવન્યો કલર તે વેંદા તે ઈ થીંદો મુકે સ્ટાર્ટિંગ में જ્યાં ખરેખર સાઉન્ડ ના તે ને કઈ વિચાર થયો, કલર પકો આય, પાણીપુરી વાળો કલર આય, ચણ પાટીસ જો કલર આય, સાઉન્ડ આમ પોય ડિયા પેલો જમી જા તો મુકે ખબર ભાઈ, પણ અદા એ તો માની દયા સાહેબ. કારણ કે જેડા મુજી માં માલબાઈજી મુકે દયાવે તો હું મેઘવાર જો પુત્ર સાહેબ ઈ સંચાલન કરે સકા અદા, હે કારણ કે ઈ તો એવી મોઢે બોલું માં ત્યાં તો મારું નાનપણ સાંભળે, મોટપની મજા મને કડવી લાગે કાગડા. ઈ માં જનની જનતા જેના ઉપર આશીર્વાદ પડી હોય અને મા બાપની કદાચ સેવા કર્યા વગર કદાચ તમે પથ્થરની મૂર્તિને માં બનાવીને એમ કહો કે માં તારું ઉપવાસ કરું અને તું મને કંઈક દઈ દે, એ વાતમાં કાંઈ માલ નથી. જ્યાં સુધી જનેતા જનનીના જો આશીર્વાદ હોય તો કદાચ નવે નવ માને તમારા ઘરે આવવું પડે બાપ. એ જનેતાને વંદન કરી લેજો.
જનની જનેતાને યાદ કરી લેજો, કારણ કે જેદી જનની જનેતા તમારા ઉપર આશીર્વાદ પડી જાય અને કદાચ એ પત્નીનો પણ એટલો જ મહત્વ ભરેલો છે કે કદાચ તમારો પતિ હોય અને પતિ કદાચ અંત સમય ઉપર બેઠો હોય જ્યાં કોઈ ડોક્ટર કામ ન કરે અને એ પત્નીના આશીર્વાદ ફળી જાય અને આ કદાચ વાછરા દાદાનો સાનિધ્યની અંદર પ્રાગાળની અંદર પડી જાય અને કદાચ એવી કેન્સર જેવી હાઈ બ્લડ બ્લડ પ્રેશર જેવી કદાચ બીમારી હોય તો અગિયાર દિવસમાં બીમારી પૂરી થઈ જાય સાહેબ. ઈ વાછરો દાદા અને એ વાછરા દાદાને યાદ કરીને એમ કહેવું પડે કે આજે અઢારે પાદરનો કદાચ ધણિયા સમાજ સમસ્ત ઊભી હોય તો એ સમાજને મારે વંદન કરીને એમ કહેવું હોય કે બાપ, કદાચ શ્રદ્ધાની અંદર તાકાત ભરેલી હોય તો અનેરી તાકાત ભરેલી છે જેની અંદર શ્રદ્ધા રાખી દીધા હોય અને શ્રદ્ધા પાછળ કદાચ જો દુનિયાની કોઈ એવી તાકાત નથી કે કદાચ દાદાનો જ્યાં આશીર્વાદ ફળી જાય એમનો કલ્યાણ થઈ જાય. એ વાછરો દાદો બેઠો છે સાહેબ. એ વાછરા દાદા માટે જોરદાર તાળીઓનો અભિવાદન કરવા આપ સૌને મારી વિનંતી છે બાપ. વાહ વાહ, ગમે એવડો રડો કટો ગુરિંદો કોઈ ન, પણ પૈસા પાકે દાદા જે સાનિધ્યમ ભેળા કેણાય એનમાં શંકા જો સ્થાન નાય. પુનસીભાઈ બહુ મસ્ત ગાલ કે મુકશે Mahendar bhai પાકે દાદા જે સાનિધ્ય જે અંદર મંદિર જે એડી ઈચ્છા હે કે મંદિર કી કેડો દાદા જે સાનિધ્યમ બની વઞે ને અજ આજો હિત નેરો તા ખરા દા દેવા વાળો દાતાર નથી કોઈ દુબળો, જેણે કાંઈ જગતમાં દીધો હોય એનો નામ લેવાનું હોય સાહેબ. એ દાદો એ દાદો અહીંયાથી આવે. એ એ દાદા જો ઇતિહાસ બહુ સારો હોય સાહેબ કે એ પરમ પૂજ્ય શ્રી વાછરા દાદા એની જે બાજુ મેં ચારણ સમાજ પણ સાહેબ દાદા કે પૂજે સાહેબ, અને એકડે બહુ હિંચ જો ફરક પયો હોય સાહેબ. બહુ સુંદર મજા જો ઇતિહાસ કે પરમ પૂજ્ય શ્રી વાછરો દાદા એ ચારણની દીકરી જોડે સાહેબ પાંચોટિયાથી આવે હો બાપ, અને પાંચોટિયાથી આવ્યા પછી એ દાદો આ નાની ઉણોઠની અંદર અને પછી પાંચોટિયાની અંદર જે મિત્રો પરિવારો જે બધા ચારણ સમાજ રે બાપ, એ બધા સંજોગો વસાવત બધા ભોરારા નિવાસ કર્યો સાહેબ. ઇતિહાસ એમ કે છે બાપ, તમામ ચારણ પરિવાર ભોરારાની અંદર એ ત્યાં નિવાસ કરે અને આ મહેશ્વરી મેઘવાળ સમાજનો દીકરો સાહેબ એ આ નાની ઉણોઠની અંદર રે અને ચારણની દીકરી એમ કે કે બાપ તું મારો ભાઈ છો હવે, અને આ દાદો છે ને એમની પૂજા તું કરજે અને એનામાંથી દાદો તને દયા કરશે સાહેબ. તો આ ચારણ સમાજ અને મેષ સમાજનો અનેરો જ્યાં ભાઈ બહેનના હેતની લાગણીના કિનારાની અંદર કદાચ બેઠો હોય અને કમે એવી કદાચ બેન હોય અને એ બેન કદાચ જો એ સાસરિયામાં જતી હોય ને તો ચિંતા એમના ભાઈની કરતી હોય સાહેબ કે મારો વીરો કેમ હશે. આ ભાઈ બહેનના હેતની લાગણીને આજે વંદન કરી અને ખરેખર આ ચારણ સમાજ અને મેઘવાળ સમાજનો ભાઈ બહેનના હેતનો જો જીવતો જાગતો દાખલો હોય તો આ દાદાનો સાનિધ્ય છે સાહેબ, વાછરા દાદાનો. જ્યાં વાછરા દાદાને અઢારે પાદર નમન વંદન કરીને એમ કહેતી હોય કે બાપ, કદાચ આ મારી સમાજ છે ને એને દુઃખ ન થાય ને એકતાનો પ્રતીક ભરેલું હોય ને તો આ વાછરો દાદો છે. જ્યાં એક દાદાના મંચ ઉપર બેઠા હોય મિત્રો, એ દાદાને મારે યાદ કરીને એમ કહેવું પડશે કે બાપ, આ દાદાના સાનિધ્યની અંદર આવ્યા છો અને જ્યારે કાંઈક આપવાની ઈચ્છા થઈ હોય ત્યારે હું આ સમસ્ત જણાને એમ વિનંતી કરીશ કે અહીંયા મંદિર બનાવવા માટે પુનસી દાદાએ વાત કરી અને ખરેખર એ મંદિર બનાવવા માટે ફૂલને તો ફૂલની પાંખડી સાહેબ કાંઈક આપણું હોવું જોઈએ, હું એમ માનું છું. કારણ કે આ તો દાદાનો એવો પ્રાગણ છે સાહેબ કે કછડો ખેલે ખલક મેં જી મહાસાગર મેં મચ્છ જત હકડો કચ્છી વસે અતે ડીને રાત લગો પ્યો કચ્છ કચ્છ ને કચ્છ સાહેબ. હી કચ્છ જી ધરતી આય, કચ્છ જી ધરતી મેં ભલે આવર બાવર બોરડી ફૂલ કંઢા ને કખ હલ ઓથલ પાંજે કછડે જતે માળું સવા લખ સાહેબ. હી સવા લખ માળું અને સવા લખ માળું એટલે સાહેબ કોઈ ગાલ છે ન, કોઈ પૈસે છે ન, કોઈ જબરદસ્ત હનાન છે ન, પણ સવા લખ માળું કદાચ માળું પટ મેં આચે ને સાહેબ ખરેખર એનકે કદાચ ભૂખ લખીએ. અને પહેલે જો સમય એડો કે બસ સ્ટેશન જે અંદર સજે ડીમે એકલી જ બસ અચે અદા, સજે ડીમે એકલી જ બસ અચે ને એન બસ જે અંદર ગમે એન કાસ્ટ જો વ્યક્તિ બપોર જો બારો વાગે સુધી કદાચ વેઠો હોય ને તો ગમે એ સમાજ જો વ્યક્તિ એનકે ચઈએ બેટા એ બારો વજી વ્યા અહીં અને હલ મુજે કરે જમેલા કરે સાહેબ જમાડે કરે અને પાછો હોતે ખરેખર છડે અચે એનકે ઈ ચાયા કે ખરેખર હી લક્ષ સમાજ જે અંદર હી કચ્છ જો માળું આય. કારણ કે એનકે આવર બાવર આજથી ચારસો વર્ષ જી ગાલ હે સાહેબ, ચારસો વર્ષ પહેલા પડી ભાવ તડે તો ચોંદાવા કે આવર બાવર બોરડી ફૂલ કંડા ને કખ હલ હોથલ પાંજે કછડે જતે માળું સવા લખ હી સવા લખ માળું એજી ગાલીઓ હી અને એન મેં સવા લખ ચોંદા વા સાહેબ. ને હાણે તઈ મારી પુઠિયા મેકઅપ ને મોબાઈલ માળું એન પથારી ફેરવે દાદા નેરો ઈ મોબાઈલ અકડી અડી પથારી ફેરે વેદા કે જોકો આંજો ખરેખર મોહબ્બત ઈ વઞે વેદા હથ મજાની ઘડિયાળો ઈ કઢે વેદા શાંતિ જી નંદર ઈ ઓલે વેદા મા પી જો પ્રેમ અને હેત આય એનકે પણ ઈ ઠકા ભેગો કરે વેદા. ઈ જોકો મોબાઈલ આય ઈ જોરદાર પહેલે બાયું મૂંગમટીયું લગાઈએ અને મૂંગમટીયું લગાઈએ ને એન જો અહીં મેકઅપ નેરો ને પાંકે ઈથી ખરેખર જસ્તી દેવી કોઈ ઓભી આય, કોઈ લખડે દેવી ઓભી આય, કોઈ બીદે દેવી ઓભી આય સાહેબ. ને આજ બાયું ખરેખર મેકઅપ લગાઈએ અને ઢોલ રાંદ રમે અધે કલાક જે અંદર તો મેકઅપ ટકા બેરો ઓડી વઞે પાંકે ઈથી મોં તે એની જે વેજ પઈએ કારણ કલર ઓડી વઞે ટકા ભેગો સિરાડ ભેગો બા હે. અરે સાહેબ જૂને જમાને જે અંદર માતા સીતા, સીતા में સતીએ में સીતા વડી, નદીએ में ગંગા વદી, વર્તી જે અંદર એડી મહાન એડી પૃથ્વી નદી જો જ્ઞાન પણ અહીં વિચાર કર્યો સતી સીતા સ્નાન કરેલા વ્યા સાહેબ. અને સ્નાન જે સમય દરમિયાન એડો નિયમ આય કે સ્ત્રી જો બાઈ માળું જો કદાચ ઝકડો વાર ઓછો થઈ વઞે ને એતરે એન ઘરવરી જી આયુ સૂચી થઈ વઞે સાહેબ. અજ બાયું બ્યુટી પાર્લર में વઞી અને હેર કટિંગ કરાઈ ને પોચોની આજાભા ટક્યા ન ટકણ ડને ન તું પહેલે જમાને જો વચ મજાની સીધ કાઢતા નેરી આણે જેતરો વચ મજાની બાઈ જો વ્યા થી છોકરો નેરે મૂર્તિઓ આનંદ જો ભાવે વચ મજાની સીધ કાઢે બાયું મળે અને કદાચ વચ મજા સીધ ન નકરે તો એનજી માં ચોંદી તો હજી સીધ સીધી ના આય. જેટલી સીધ સીધી વે વચ મજાની ઘરવારી જી એટલા એની જા ઘરવરા સીધા વે. આજ બાયું આડાન ફડાન પહોંચવાની આયા બા સીધા નતા લે તું સીધ સીધી કઢ અદા, કારણ કે જ્યાં સુધી બાઈ માળું જે સ્ત્રી જે સીધ સીધી વે ને ઘરવાળો ખરેખર ન છણે કેન મે નકા તો પરિસ્થિતિ ડસાતા કઈ ચે લમી લમી ગાલ કરે કોતો યડો વાલ કરે પોછો તો માલ કરે ગજે કે ગજાય તો હટ જા છે ને હરામી છે કઈક તમવાલી છે જોકો છે તે કે વડે વાલ સવેર આય તો કોક છે નડતરે કોક છે ભૂત હે ને કોક છે પલીત હે. ખરેખર કનૈયે કે પૂછ્યો અદા એન કે આય કોરો છે કી ના સાહેબ ડોકો ટોકો ડ્યો સજો સીસો ઉથલાઈંદો ડોકો ટોકો ડ્યો સજો સીસો ઉથલાઈંદો હે સીસો કદાચ નીકળી વઞે જિંદગી મજાની તો જિંદગી અનેરી થઈ વઞે બાપ. પણ આનંદ જી ॻाल्हि ई आहे કે લક્ષ્મીઓ ચોવા જે સાહેબ અને ઈ નેરી જા ધી જો જન્મ થઈએ તો પા કોરો ચો મળે જણા ધી જો જન્મ થઈએ એટલે પાંચ ચો લક્ષ્મી આવી સાહેબ, પાંચ ચો અન્નપૂર્ણા દેવી આવી સાહેબ, જસ્તે દેવી જો જન્મ થયો આય જસ્તે દેવી આઈ પા ખરેખર મળે છે કેર આયો ધી આવી કોઈ ને છે બાપા છે લક્ષ્મી આવી. અને જેન જે ઘરે પોતર આયો કોઈ નહીં ચોંદો વે કે કૃષ્ણ ભગવાન આયો કે શંકર આયો કે કાનુડો આયો કોક દેવ આયો છે તો અરે એ તંજ બાપા તો વિવાહ એડો થીંદો વડો થીંદો તે. પણ એ લક્ષ્મી ધીરે કે એતરો મહાન ને મેં આયો કે લક્ષ્મી આઈ અને એ લક્ષ્મી કદાચ ખરેખર બાપા વટે વેન તો બાપાજી એડી ચિંતા કરે ઈ ધી સાહેબ, કારણ કે બાપાજી સુખ દુઃખ જી ચિંતા કરે ઘર में આચી કદાચ જો અભ્યાસ કરેલા વઞે ઈ છોકરી ઘર में આચી આચી કરે અને ખરેખર માં કે ઇનકે ઈ છે કે માં મુજા આધા અڃા ખાધે કે નાય ખાધે ઈ ધી પૂછા કરે સાહેબ. અને કદાચ દુઃખ દુઃખ જો કઈક તકલીફ બે કદાચ એન ધી જો વ્યા થઈ વઞે તોય પણ સાવરે વઞે ને માયત્રે में ચિંતા કરે સાહેબ ઈ ધી આય. અને ઈ ધી જો વ્યા ધામધૂમ સે કર્યો ઘર સજે કે એડે મીઠાશ સે રગે માયત્રે જે ઘર કે અને ઈ ધી પેણીને વઞે ને ઉન ઘર જે અંદર વઞે ઉન ઘર में ચાર ભા ભેગા વીંદા વેન ચારે ભા કે અલગ કરે વેજે ઠકા ફેરો ઈ જ ધી હે સાહેબ, પણ ઓતે વઞી કરીને વહુ બની વઞે. એટલે આ સમાજની અંદર જેદી દીકરીઓ કદાચ આ સંસારની અંદર સમજી જશે ને એદી સમાજ ઉજળો થઈ જશે સાહેબ. વચ में મુકે ડિસ્ટર્બ કંદા ને તો આઉં કરો I will remember for the ever in the consulting to have the for the have the my dear brothers and sister you you are welcome here today. I feel glad to show we must do hard work have the K K studio have the જોરદાર તાળીਆਂ જો ગડગડાટ વજાયો KANAIYA DIGITAL STUDIO અને આદરણીય શ્રી મગનભાઈ જયપાર અજયપાર જયપાર અને ખેતરપાર અને કચ્છ જી અડી ખરેખર મહેશ સંપ્રદાય જી સુંદર મજા જી અડી ખરેખર કંઠ જન્મથી નેર્યું એડી બેન શ્રી નંદની બેન. નંદની એટલે આમ તો બહુ સુંદર મજાનું નામ છે.
અને તેમ પાછો આમ જે નંદની હોય ને એ પછી ઘરનું આંગણું ગોકુલ જેવું હોય સાહેબ, ઈ એમ કે. એટલે મારે એમ નંદનીને કહેવું છે, નંદની આવતી રે બેટા અહીંયા, કારણ કે નંદની કોચરા કે જોરદાર તાળીએ જો ગડગડાટ વજાયો નંડી ઉંમર જે અંદર ભગવાન પરમાત્મા પરમેશ્વર અલખ તત્વ નિરંતર ખરેખર એની માથે બાવડ નાયા. ભાઈ પરવીણ ભાઈ આવો આવો ભાઈ પરવીણ, જ્યાં સુધી લગ્ન ન થયા ને બેટા એટલા સુધી તારા મોઢા ઉપર આવો ને આવો હસતો ચહેરો રહેશે બાપ. નકા લગ્ન વાળાને પૂછશે કે હસતા કેટલી વાર લાગે છે. ભાઈ પરવીણ આવતો રે બાપ. હે અરે બાપ હયો. નરેન્દ્ર મોદી વિયાન કે વિચાર કર્યો દેશ કે સંભાળે, અટલ બિહારી વાજપેયી વિયાન કે દેશ કે સંભાળે, અબ્દુલ કલામ સાહેબ વિશ્વનાથ થયો વિયાન કે જોકો જોકો વિયાન કે જો કલ્યાણ થઈ ગયો વિયા થઈ ગયો. આજ પણ પા ડસી રહ્યા આયું લજે નતા. નવા નવા વિયા થી પાંકે તે ગાલ છડ્યો પા લકી કરે નવી સગાઈ થી છોકરા ને છોકરીઓ મિલે એકડે બે કે પૂછા કરે જો ભાવ આય એતે ચે જતે તું હે ખરેખર એતે આઉં અને જતે તું મથો રખે ને ખરેખર એતે તો સજો જ્ઞાન મુજો ડઈ ડિયા છે વિયા થયો ના થયો ના ટંટાણે જતે તું મેં તે આઉં નવા ઠકા પેરો. એટલે હી મોહબ્બત હે સમજ્યા? એટલે જ આયા કે હલીગન મિલીગન ચાર દીજી ચાંદની પોય અંધારી રાત આય કેર ડઠે સરગ હોતે કે હતે આ મિત્રો હતે સરગ હે એકડે બેજા હેત કરે ગનો લાગણી કરે ગનો નકા એવર જો આકે ખબર હે થોડી વાર પહેલા મળ્યા છે એવર જો એટક અચી યો સાહેબ. એટલે મહેરબાની કરીને એડી મોહબ્બત કરે ગનો. અને ખરેખર પુનસી દાદા કે પણ ખરેખર હું વંદન કર્યા તો બાપ કે હી દુખિયા જા દૂર દૂર કરેલા કરે જન્મથે વાછરે દાદાજી દયા આવે. આજે આજે અઢારે સમાજ ચારણ સમાજ પણ ખરેખર પધાર્યો છે, એમના માટે પણ જોરદાર તાળીઓનો ગડગડાટ કરવા હું વિનંતી કરીશ. કારણ કે હું બોલું છું એટલે ઘણાને એમ લાગતું હશે, પણ એ મુજે દાદાજી દયા હે સાહેબ કે કચ્છ જે અંદર મૂકે બિરદાવ મિલ્યો હોય મહેશ્વરી સમાજ જો પ્રથમ લોક સાહિત્યકાર તરીકે, અને સાથે સાથે કલર ભલે ભગવાન પરમાત્મા જુકો ડને છે એવર એકડા બેણ મળ્યા ચારણ બેણ એન કે આમ જય માતાજી ચયો છે બેન વે આવતે એ તમ વિચાર તો કરો કે હી એમપી યુપી વાળા પાંકે જય માતાજી ચેતા, હી જો એમપી યુપી વાળા પાંકે ચાહે જય માતાજી ચેતા પાંજી માં કે યાદ કરે ને એની ખબર હે કે અસાં કે ઈ ફૂઈ ચવા છે એટલે ઈ વંદન કરીએ તા. તો અહીં વિચાર કરો પાંજા કચ્છ જા માળું નતા જાય છે. ત્યારે માં કે પણ વિનંતી કંદોસ માં કલર મુજો બાર જો આય મુજે કલર જી ફેર લવલી બનાઈ ના હતા અને કલર ભલે કારો આય પણ યાર હેત કેડો આય એ નેરો સાઉન્ડ જો કલર કાલો ન વે તા કદાચ એડા અવાજ ન વે વે સાહેબ. અને કદાચ અહીં વિચાર તો કરે કે નો એ મળે જણા વેઠાય એની મણી જા મથે જા વાર કદાચ કારા નવે ને મણી જા ધોરા વેત મળે ગઢા લગે સગાયું નથી આદા. અને કદાચ ઈ ગાડીયું મળે ખણી આય પેંજીન ચાલી લખજું પણ કદાચ ઈ કારા ડામર ન વેન તો અદાય ગાડીયું મણી જો આજુ પોજે ન પંચર થઈ વેને, સમજ્યા? અને કદાચ હું મેવલિયો મથે વરો કારો એકડો કદાચ વાસે ન ધોરે જા મો થઈ રે કારા ઈ કારો હે સાહેબ. અને કદાચ જેન કે પા મજીદાઉં કે એડો જોરદાર અહીં વિચાર કરો લાંડરી કે ઠકા વેરો પા ટેન્ટાણે ધોકઠી સે મારે ને પતે વેજો પણ કારો અચે તો મણી પગે લગે ઈ કારો અહીંયા સાહેબ. એન કારેલા કરે જોરદાર તાળીએ જો ગડગડાટ વજાય ઓ બાપ. ખરેખર મુકે આનંદ સાથે પ્રવીણભાઈ કે વિનંતી કંદાસી અદા અકડો રાઉન્ડ ગિનિંગનો પોય પા મોજ કરે ની નેરો તો ખરા જન કારેજા ગુલાબી રંગ બાપ. હે હા મે ભલે વે મતારી ખીર વગર ખૂટી ખાસી લગે બકરી જો કો ભરે ડે લૂટી સાહેબ. પંજા ને સઠ હજાર જી કદાચ આજી મે વે એ ખીર વગર તો ખોટી ચોવાજે ને કોક મહેમાન અચે અને ઈ તો ખાસી લગે બકરી જો કો મોહબ્બત જો મીઠાણ જો દૂધાણો જો ચાય બને દે જોરદાર અને એનકે આવકાર દઈ દે સાહેબ, એ મજા આય. પણ ખરેખર આજ સદસ્ત સમાજ પણ પધારાઈ હે, આઉની કે વંદન કરી દોસે. અને ખરેખર જો કો ઉપસ્થિત હઈ બ્યા ઢોલ માથે બિરાજમાન હઈ એડા ભાઈ શ્રી નરેશભાઈ વાહ વાહ, ત્રે ત્રે જણા ઢોલ વજેંદા ભાઈ શ્રી દિનેશભાઈ પણ ઉપસ્થિત હઈ. વાહ, બડી એમ બળબોરો હે યાર. હા, કારણ કે મળે ભેગા થઈએ ને એની મજા અલગ હે સાહેબ. કનર, કટુઆ, કાંગી, કારિયા, કેનિયા, ખોચરા, ખાખલા, કટા, ગીરા, ધોમાણી, નોરિયા, પિંગળસુર, બોખા, બ્રાડિયા, રોલા, રોસિયા, લાભા, વાવરિયા, ઊંટિયા, આમના અને આવું અબચુંગ મળે ભેગા થઈ કરે અને એને જે અંદર મહારાજ અચી વઞે, સંત સુતા જે અંદર બ્રાહ્મણ મળે ઉપસ્થિત થઈ વઞે, એની જે સાથે જોકો પધારેલા સમસ્ત જણે કે પણ મુઝે એડી નમ્ર વિનંતી હે કે હજી રઢિયાળો નેરો તા ખરા યાર, ખરેખર મળે અહીં ચકુડા લગાવ્યા જ્યાં સુધી ખરેખર એની કે નેર્યો ને તો અસાં કે અસાં જો નતો સંભળે અસીં એકડો ડી એડા વાસી ભલા, કારણ કે સમય તો રેડો હોન બાપ, એવર તો સમય આય મોજીલો હે બેર લગે હું મીઠડા મૂકે કંડા ભલે મેં જારે મેં આમે નું પણ મીઠિયું નમર્યું પચે નમજી ટારે મેં તરા તરાયું હેન તરાજા ભલે ગચીરો ગારે મેં બાજરજી માની મીઠડી છાય મઠી હે પારે મેં સાહેબ. ઓ ઓ મજાજી મજા એડી વી જોકો માં માની બનાય કુટુંબ સજે કે આનંદ ભાવ સે ઉ બનાય તડે તે ચોંદાવા કે મિણિયા મુકે મીઠી લગે તી માડી તોજી માની સાહેબ. ને આજ પા ડિસી રહ્યા આયું બાઈ મણેની બનાય સજે કુટુંબ કે ગેસ હો બાપુ.
સજે કુટુંબ કે ગેસ થઈ વને ટકાવી રો, કારણ કે ગેસ માંથી માની બનાય અને દવાખાને વનો ડોક્ટર પણ આ કે ખરેખર ગેસ ચી દવા દે સાહેબ. દિવાળી વેન વેન ફટાકડા ઘર में पे ફૂટે ઈ અજ તારીખ जी અંદર ખરેખર જો રસોઈયા છે અને પહેલે જે ભાવ જે અંદર જો માં રસોઈ બનાય કુટુંબ કે કી નથી. આજ પાંડે શ્રી આયું ભૂરી દેવી એડી હજારે નબી કે જમાડે વધે જેજી કલ મેં ખબર ન પઈ ઇતિહાસ જો દાખલો સાહેબ. આજ બાયું શાક બનાઈ આજુબાજુ એરા ખંગી ખંગીને માઈ રે, કારણ કે ચોપડી જો જ્ઞાન હે સાહેબ અને અંતર જો જ્ઞાન હો એટલે તો આયા કે જ્ઞાન કેડો ગડગડાટ ને માણ જેડો માણ જન્મથી ભાવ જો વિભોર ને જન્મથી સાત કે સમજા તોજી સોગાત મુજી નજરે આય નિયાપો વાલમ નેરિયા વાટ મુજી અખીએ આય ઉજાકો સાહેબ. જેન જો ઉજાકો આય એડા ભાઈ શ્રી પ્રવીણભાઈ લા કરે જોરદાર તાળીઓ જો ગડગડાટ વધેલા વિનંતી આય. પાંજે વચ્ચે કલાકાર પ્રવીણભાઈ આઈડી અને બેન શ્રી નંદનીબેન કોચરા ખરેખર એની કે જોરદાર તાળીઓ સે વધેલા વિનંતી હે. વાહ વાહ, ખરેખર પ્રવીણભાઈ કે વિનંતી કહેતા છે પ્રવીણભાઈ પધારો અને બેન જે માથે પાસે બિરાજમાન અહીં રામ મહારાજ. વાહ, રામ તો નાચ સાહેબ પૂરો થઈ ગયો હે. ऐ बादे सबा कुछ सुना तो नहीं, मेहमान आने वाले हैं, जाजम मत बिछाना राहों में, पलके बिछाए बैठे हैं जो आप, फूलों को क्या बिछाना। राम परिवार ने अपना दिल बिछाया हुआ है, अपना दिल बिछाया हुआ है। ખરેખર એડી જ રીતે પેડ ઉપર બિરાજમાન ભાઈ શ્રી અરવિંદભાઈ જયપાર, સરસ એની મણી કે આજે નિહાળે જોવાય સાહેબ. અને Kanaiya Digital Studio ગામ બાયઠ તાલુકો માંડવી કચ્છની સાથે કે કે સાઉન્ડ નંદી ઉણોટ સાહેબ, બહુ મજા આવી. ના પણ આ જો કનૈયો, વાહ વાહ, એક જ ગોપી કે નથી બાપ, વાહ વાહ. કનૈયોને તો આમ સોળસો ગોપીઓ હોય, કનૈયો કેડો નામ હોય અને આમ તો ખરેખર એમ કનૈયાને કહેતું હોય કે બાપ કદાચ એક ગોપી તો કલયુગમાં કરી બતાવજે, તે તો સોળસો ગોપીઓનો પણ બાપ કલયુગની એક ગોપી બત્રીસો ગોપીઓ બરાબર છે બાપ. ખરેખર એ તમામ જણા માટે જોરદાર તાળીઓ સાથે હું વિનંતી કરીશ ભાઈ શ્રી પ્રવીણભાઈ આઈડી.